બનાસકાંઠા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહીના પગલે અંબાજીમાં ધોધમાર વરસાદ વચ્ચે પણ મા અંબાના ભક્તોનો પ્રવાહ અવિરત ચાલુ છે. મા અંબામાં અતૂટ વિશ્વાસ અને શ્રદ્ધા સાથે માઈ ભક્તોના ઘોડાપુર અંબાજીમાં ઉમટી પડ્યા છે. માઈ ભક્તોએ જણાવ્યું હતું કે જ્યાં સુધી અંબાજી માતાજીમાં અતૂટ શ્રદ્ધા છે ત્યાં સુધી મા અંબા અમને કોઈ પણ પ્રકારની તકલીફ કે થાક નહીં થવા દે. ત્યારે આવો આપણે વાત કરીએ મા અંબાના ભક્તો સાથે.
દર્શક મિત્રો, હું કેતન પંડ્યાને આપ જોઈ રહ્યા છો rakhewal ડિજિટલનો વિશેષ કાર્યક્રમ ભાદરવી પૂર્ણિમાએ જય અંબે જય અંબે ના નાદ સાથે જ્યારે ગુજરાતના રસ્તાઓ ખાલી થઈને માઈ ભક્તો અંબાજી નિજ મંદિરમાં પહોંચી ગયા છે, ત્યારે બનાસકાંઠા જિલ્લામાં વરસાદની ભયંકર આગાહી વચ્ચે પણ મા અંબાના અનન્ય લાખો ભક્તો પણ મા અંબાના આશ્રય સ્થાનમાં આશ્રય લઈ રહ્યા છે. વરસાદની અંદર પલળતા પલળતા પણ માઈ ભક્તો માના દર્શન કરી અને માના આંગણે શીશ નમાવવા માટે ખૂબ આતુર છે. ત્યારે આવો આપણે માઈ ભક્તો સાથે પણ વાત કરીએ. આપણી સાથે મા અંબાના એક એવા અનન્ય ભક્ત ઉપસ્થિત છે કે જે વરસાદમાં પણ પલળતા પલળતા પણ માના આંગણે શીશ નમાવા આવ્યા છે. આવો આપણે એમની સાથે વાત કરીએ. હજી વળી શું શુભ નામ છે તમારું?
સુમિતસિંહ રાજપૂત નામ છે મારું.
જી, આપ ક્યાંથી પધાર્યા છો?
મહેસાણાથી.
મહેસાણા જિલ્લાના મહેસાણાના આ બીજા પદયાત્રી મળ્યા છે આપણને. ખરેખર ધન્ય છે એમની ભક્તિને કે આ ભયંકર આગાહી વાળા વરસાદમાં પણ પલળતા પલળતા માના આંગણે દર્શન કરવા આવ્યા છે. આપણે વધુ વાત કરીએ એમની સાથે. હજી વળી આજે આ આગાહી છે ભયંકર વરસાદની અને છતાં પણ તમે પલળતા પલળતા આવ્યા છો માના દર્શન કરવા માટે, તો પહેલા તો અમારા દર્શકોને એ કહો કે કેવા દર્શન થયા માના?
બહુ જ સુંદર દર્શન થયા અને આગાહી હોય કે વાવાઝોડું હોય કે વાતાવરણ ખરાબ હોય, પણ મા જગતજનની છે, જે બધાની માતા છે અને એ ક્યારે એના બાળકોને હંમેશા એનું ધ્યાન રાખતી હોય છે. તો ભક્તો તો અત્યારે આવી જ રહ્યા છે, હજુ પણ આવી રહ્યા છે અને બહુ સરસ દર્શન થયા. હું પોતે દંડ ભરીને માતાજીના ત્યાં દર્શન કર્યા છે અને બહુ જ સરસ અનુભવ રહ્યો અને જય અંબે, બસ બીજું કઈ નહીં કહેવાનું.
ખૂબ ભક્તિ ભાવ આસ્થા ના અંબાર સાથે માં અંબાજીના આંગણે આવેલા મહેસાણાના આ ભક્તની ખરેખર વાત જ નિરાળી છે. આવો આપણે અન્ય બીજા ભક્તો સાથે પણ વાત કરીએ.
અંબાના અનન્ય બીજા ભક્તોની જો વાત કરવામાં આવે તો એ પણ વરસતા વરસાદમાં પલળીને માં અંબાના દર્શન કરવા આપણી સાથે ઉપસ્થિત છે. આવો આપણે એમની સાથે પણ વાત કરીએ. શું નામ છે તમારું?
સોહમ.
સોમ, ક્યાંથી આવો છો તમે?
વિજાપુર, મહેસાણા વિજાપુર.
વાહ ભાઈ વાહ, મહેસાણા જિલ્લો ખૂબ આગળ છે માના દર્શન કરવામાં. કેટલો સમય લાગ્યો તમને વિજાપુરથી મહેસાણા અંબાજી પહોંચવામાં?
4 દિવસ.
4 દિવસ. કેટલો થાક છે શરીરમાં?
બહુ થાક છે.
વરસતા વરસાદમાં માના દર્શન કરવા નીકળ્યા છો તો બીમાર પડવાનો કોઈ ભય છે કે નહીં?
ના, નહીં.
કારણ શું?
અંબા ભગવાન છે ને.
મા ઉપર અતૂટ શ્રદ્ધા સાથે માય ભક્તો નીકળ્યા છે વરસતા વરસાદમાં પલળતા પલળતા. પંડ્યા, Rakhewal news, Ambaji.